હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને આજની મારી સ્ટોરી છે શેત્રુંજીને કાંઠે ભાગ બે. નેસને પાદર પરગામની બંદૂકો વછૂટી, ઢોલ તાસા ઢબુક્યા, શરણાઈઓના મીઠા સૂર મંડાણા. પરદેશી આયરની જાન વાજતે ગાજતે સમયે ગામ ગઈ અને તલવારધારી મેળ બંઘાએ પોતાના ગોઠણ સુધી ધડકતા લાંબા હાથે સસરાની ઊંચી ઊંચી ડેલીએ ઊભા રહીને એક તોરણનું પાંદડું તોડ્યું. વરરાજાના તો બબ્બે મોઢે વખાણ થવા લાગ્યા અને આયરોની દીકરીઓએ ઓરડે જઈ આણલદેને વાત કરી કે બેન, આવો આયર કોઈ દી આપણા ગામમાં પરણવા આવ્યો નથી, તું તો બહુ ભાગ્યશાળી છો. રાંદલમાના અખંડ બળતા બે દીવલડાની સામે બેઠેલી દિલ ભાંગી પડે એટલા સોના રૂપામાં શોભતી આણલદેના બંને નેત્રોમાંથી ડળક ડળક આંસુડા ચાલ્યા ગયા. દીવાની જ્યોતે પાણીવાળી આંખોમાં ઝળઝળી ઉઠી અને રાંદલમાની મૂર્તિ સામે બે હાથ જોડીને મનમાં મનમાં આણલદે બોલી, હે માં, સૂરજ દાદાની રાણી થઈને મારી ફજેતી થાવા દઈશ? તારા સતના દીવડા બળે છે ને હું ગાય ખાટકી વાડે દોરાઈ જાઉં તેમ દોરાઈ જઈશ. માંડવા નીચે ગામે ગામના આયરો એકઠા થયા. નિખારેલ પાણકોરાના નવા લુગડા, માથે પછડીઓ પહેરી કંઈક જુવાનો કડિયાળી ડાંગ પછાડતા ટલ્લા મારે છે. વરરાજો ઢોલેરો દસે આંગળીએ વેઢ પહેરીને બાજોઠ ઉપર વીરભદ્ર જેવો શોભે છે. સહુ ફૂલ ગુલાબી થઈને ફરે છે. ફક્ત દેવરાના અંગ ઉપર જ આજ ઉજળા લુગડા નથી કે મોં ઉપર જરાય તેજ નથી. દેવરો ભાન ભૂલ્યો થઈને ભમે છે. બારી ઉઘાડીને આણલદે પછી તે નજર કરે ત્યાં તો દેવરાને નીચે ઢળેલ માથે ચાલ્યો જતો દેખ્યો. આણલદે કહે છે, અરે દેવરા, અહીં ભમનારા આયરો રૂપાળા છે, પણ એ નાદાનોના રૂપથી હું રાજી નથી. તું માંડવા નીચે સીધ નથી મહાલતો. આણલદે, હવે તો ડોલરિયા થઈને ફરવાના દી ગયા. હવે બળતાને સીધ બાળો છો બાઈ, હવે તો ભૂલી જાઓ ને અંજળ દાણો પાણી જ્યાં લખ્યા છે તમારા તેની સાથે ફેરા ફરો, કંસાર જમો ને સંસાર માંડો. અરે દેવરા, ને તું મને આજ આવો ઠપકો દઈ રહ્યો છો? બોલ, બોલી નાખ, છે તારી હિંમત, છે છાતીમાં જોર? અબ ઘડી જા મીંઢળ તોડીને તારી સાથે ચાલી નીકળીશ. દેવરાએ ડોકું ધણાવ્યું, હા, ત્યારે તું જ ઉઠીને મને દોરી દે છે. દેવરા, ચોર જેમ પારકા પશુના ટોળામાંથી એક ઢોરને તારવી જઈને બરાડા પાડતું કોઈકને સસ્તે ભાવે વેચી નાખે તેમ તું પણ આજ મને પશુ તુલ્ય ગણીને પરાયાને હવાલે કરી રહ્યો છો, રડતી કકડતી દોરીને દઈ રહ્યો છો. વરઘોડાને માયરે પધાર્યા. ચોરીએ ચડી ચાર આંટા ફેરવાનો સમય થયો.
પણ આણલદેની કાયા સ્થિર રહેતી નથી. વર કન્યા કંસાર જમવા બેઠા, પણ એ કંસાર તો કન્યાને મન વીસ જેવો છે. શેત્રુંજીના કાંઠે ઝાડવે ઝાડવાની જળની માછલીઓની સાખે મેં જેની સાથે એક ભાણે બેસીને રોટલા ઘડવાના મીઠા કોલ દીધા એ પુરુષને ત્યજી હું આજ કોની સાથે કંસારના કોડિયા ભરવા બેઠી છું? અરે રે, આયરાણીના બોલનું શું આટલું જ મૂલ? વિચારી વિચારીને કન્યા ઝૂરે છે. કુળ મરજાદના લંગર જેને પડી ગયા હોય તેનાથી નાસી છૂટાતું નથી. જાન ઉઘલવાની વેળા થઈ. પાનેતરનો ઘૂમટો તાણીને ઓરડાની પાછલી પરસાળે થાંભલી ઝાલીને ઊભી છે. શું કરું? જીભ કરડીને મરું કે છેડાછેડીની ગાંઠ છોડીને વનરાવનના માર્ગ લઉં? એવા મનસૂબા કરે છે ત્યાં દેવરો આવીને ઊભો રહ્યો. આણલદે, બાળપણનો ભેરુબંધ આજ છેલ્લી આશીષ દેવા આવ્યો છે. અંતોર વલોવાઈ જતું હતું તેને દબાવીને દેવરો કોઈ પ્રેત હશે તેમ હસ્યો. આણલદે, હવે વળી વાત વંઠીને સી થવાની હતી? હવે તો હતું એટલું તો બધુંય બેય હારી ગયા. મારા નાનપણથી સાચવેલા રતન આજ રોડાઈ ગયા. હવે શેની બીક છે? સીધાવું આણલદે, હવે બધું ભૂલી જજો. થયું હવે તો દેવરા, કોઈક દિવસ મારી માંદગી તપાસવા વૈદને વેશે ઓસડિયાની કોથળી ખંભે નાખીને મારે દેશ આવજે. હે સ્વજન, તું કહે તો તને લેવા માટે હું સામી પાલખી પહોંચાડીશ. અષાઢીલા મેઘ સમો પિયું તારો મેઘાંબર કરીને પ્રીતના નીર વરસાવવા આવજે. આણંદે વેલ્યમાં બેઠી. પૈડા સિંચાણા, નારિયેળ વધારાણા. જોત જોતામાં તો વેલડું શેત્રુંજી કાંઠાના ઝાડવા વળીટી ગયું. ઘૂઘરમાળનો રણકાર. આઘે આઘેના વગડામાં આણલદે રોતી હોય તેવા રુદનના સ્વર આજ દેવરાને સંભળાતા હતા. નદીને તીરે ઝાડ ઊભા છે. વેલિયામાં બેઠી આણલદે એ ઘટામાં પણ પોતાના વાલમના સંભારણા ભાળે છે. આહાહા, અહીં આવીને દેવરો રોજ દાંતણ કરતો. હું રોજ એને તાજા દોહીને ફીણાલા દૂધ પીવડાવતી. બપોરના તડકા થયા. વૈશાખની લૂ વરસવા લાગી. જનૈયા ભૂખ્યા થયા. નદી કાંઠો આવ્યો એટલે સૌ ટીમણ કરવા બેઠા. ગાડા છોડવામાં આવ્યા. સહુએ ખાધું. તે પછી નદીને વીરડે જાનડીઓએ વીરડો ઉલેચ્યો, પણ પાણી આછરે નહીં. જાનડીઓએ અરસપરસ હોડ વધી કે એલી બાઈયું, જેને પોતાનો વર વાલો હશે એને હાથે પાણી આછરશે. રૂપાળા છૂંદણાવાળા હાથની સુવાળી થપાટો વીરડાના ડોળા પાણીને વાગવા લાગી, પણ પાણી તો એકેય આહિરાણીના અંતરની વહાલની સાક્ષી પૂરતું નથી. થાકીને જાનડીઓ સામસામી તાળી દેવા લાગી.
ત્યાં બે ચાર જણી બોલી, એલી એ ઓલી નવી વહુ લાડકીને ઉતારો વેલીઓમાંથી, હાથ ઝાલીને હેઠી જોઈએ તો ખરા, એ નવી પરણીને આવે છે તેને વર ઉપર કેવું હેત છે. મનની વરાળને પાણી કરીને પાંપણે ટપાવતી આણલદે વીરડાને કાંઠે આવી આવીને મંત્ર બોલે તે રીતે મનમાં બોલી કે આ મારો વીર વીરડો બીજી સ્ત્રીઓના ખૂંદણ ખમી શક્યો નહીં, એના પાણીને ચોખ્ખું કરવાનું કોઈથી ન બન્યું અને હવે એને કેટલોક ખૂંદવો. તો હે વિધાતા માં, જે દિશામાં મારો પ્રિયતમ દેવરો ઊભો હોય તે દિશામાંથી આછા નીરની સરવાણીઓ ચાલી આવજો. એટલું કહીને આણલદેએ એક જ છાપું ભરીને વીરડો ઉલેચ્યો. ત્યાં તો પોતાના પિયરની દિશામાંથી વીરડામાં આછી શેરીઓ આવવા લાગી. દેવરાનો સંદેશો દેતી હોય તેમ સરવાણીઓ બડબડિયા બોલાવી દેવરાના અંતર ચોખ્ખા પરપોટા પાણી ઉપર ચડાવવા લાગી. ઘડીક વારમાં તો વીરડો જાણે મોતીએ ભર્યો હોય તેવી કાળી, વાદળી, લીલી, પીળી ને ધોળી કાંકરીઓ પાણીને તળિયે ચળકી આવી. આખી જાને પાણી પીધું. જાનડીઓ વાતોમાં ચાલી કે વાહરે, વહુવારુના હેત તો જો, ઢોલેરો કેવો નસીબદાર. વરઘોડિયાના સામૈયા થયા. ઢોલરાનું કળશી કુટુંબ કુળ વહુવારના પગલાં થયા જાણીને કોડે ઉભરાય છે, પણ વહુને તો એ હેત પ્રીતમાં ક્યાં જંપ છે. વરઘોડિયાને ફૂલદડે રમાડો, ગુલાલની કોથળીઓ ભરાવો, ઢોલરાને લગ્નનો પૂરેપૂરો લહાવો લેવરાવો, કોડ ભરી લાડકીને ઓછું ના આવવા દેજો. પણ આણલદેનું શરીર ઢોલરાના હાથના ગલાલના માર સી રીતે ખમી શકે? એને તો એ ગુલાલની મુઠ્ઠીઓ સળગતા અંગારા સરખી લાગતી હતી. દેવરા વિના બીજાના હાથનો ગલાલ કેવી રીતે સહેવાય? એવા ઉછાળા મારતા અંતરે ઢોલરો અધરાતે દાયરામાંથી છૂટો પડીને પોતાના ઓરડા તરફ ચાલ્યો આવે છે. ચારેય ભીતે ચોડેલા ચાકડા ચંદરવાના આભલા ઉપર દીવાનું તેજ ચળકાટ કરતું હોવાથી ઓરડો કેમ જાણે નાનકડું આભા મંડળ થઈ ગયું હોય તેવો દેખાય છે. મારા પગલાંનો અવાજ ઉપર કાન માંડીને આયરાણી ક્યારની મારી રાહ જોતી હશે અને બારને ટોડલા ઝાલીને ઊભી હશે. એવું વિચારતો વિચારતો ઢોલરો જ્યાં ઓસરીએ ચડે ત્યાં તો ઉલટું પોતાની નવી વહુ મસ ઢળેલા મોઢે ઓરડામાં બેઠેલી દેખીને ઉતાવળે હાલતો ઢોલરાના પગ ઢીલા પડી ગયા. માતાએ ઉલટથી શણગારેલ ઓરડામાં આણંદેને શું કાંઈ ઉણપ લાગી હશે? હસીને સામા ડગલા માંડવાને બદલે સુનકાર હૈયે કેમ બેઠી હશે? માવતરની લાડકવાઈ દીકરીને મહિયર સાંભળતું હશે કે હું એને મનગમતો નહીં હોઉં એવી ચિંતાએ ચડીને સ્ત્રી જેમ પોતાના સ્વામીને મનાવવા કોમળ ઈલાજો કરે તેમ પુરુષ પોતાની પરણેતરને રીઝાડવા માટે મહેનત કરવા માંડ્યો. ચાલ આણલદે, તારો ચોટલો ગૂંથી દઉં, તારા માથામાં ફૂલેલ તેલનો કચોડા ઠલવું. ચાલ, મન ઉપરથી ભાર ઉતારી નાખ. એમ કહીને ઢોલરો અડકવા આવ્યો ત્યાં તો હળની પારધીને દેખીને ફાળ ભરે તે રીતે આયરાણી ખસીને આઘે જઈ બેઠી. કાં, શું થયું? આયર, આ ચોટલામાં તો બીજાના હાથનો દોરો ગૂંથાઈ ગયો અને ક્યારની એ ગાંઠ વળી ગઈ છે. હવે તું આઘેરો રહેજે. સંસારને સંબંધે હું તારી પરણેતર ઠરી છું ને મરીશ ત્યાં સુધી તારા ગોલાપા કરીશ, પણ તારો ને મારો છેડોય અડવાના નથી. રામ રામ જાણજે. ઢોલેરો સમજી ગયો, ઘૂંટડા ગળી ગયો, પણ માન્યું કે થોડીક પંપાળીશ તો પ્રીત ભૂલીને નવા નેહ બાંધશે એવું ચિંતવીને ફરીવાર ફોસલાવા આદર્યો. આણંદે, મૂંઝામાં, ઉતાવળી થામા, એમ કાંઈ આખો ભવ નીકળશે આપણા બેયનો? આપણે તો આયર વરણ, જૂની વાતો ભૂલી જવામાં આપણને એબ નથી. આવ, આપણે ચોપાટ રમીએ. ઢોલરા, તું જેવો ખાનદાન આયર આજ સીધ ચીથરા ફાડી રહ્યો છે, તુને ખબર નથી? કાંઈ નહીં આણલદે, તારું ચિત્ત ચકડોળે ચડ્યું છે. આજની રાત તું નીંદર કરી જા, મનમાં ઉકળાટ હેઠા બેસી જાશે. લે, તને ઢોળિયો ઢાળી દઉં, સુખેથી સૂઈ જા. બીસમાં હું મરજાદ નહીં છોડું. એમ કહીને ઢોલરાએ ઢોળિયો ઢાળીને તે પર મશરૂમની તળાઈ બિછાવી. પણ આણલદેને તો એ ગોખરુની પથારી જેવી લાગતી હતી. મારે સી રીતે સૂવું? મારી બે પાંપણો નોખી પડી ગઈ છે. એ દેવરાના દર્શન કર્યા વિના તો ભેડી જ નહીં થાય. પોપચા બીડાવાની જ ના પાડે છે. જે દી એને હું જોઈશ તે દી જ હવે તો જંપીશ, નહીં તો તો હું જીવતર આખું જાગવાની છું. તો ફ્રેન્ડ્સ, આ સ્ટોરી અહીં અધૂરી છે. આવતા વિડીયોમાં ફરી મળશું. સ્ટોરી શેત્રુંજીને કાંઠે. આ સ્ટોરીના લેખક શ્રી ઝવેરચંદ મેઘાણી છે અને આ વાર્તા સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવી છે. જો વાર્તા ગમી હોય તો like, share and subscribe. Thanks for watching.